નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટી નવો સંગઠન અને હોદ્દેદારો એકથી એક ચડિયાતા છે. એમાંય અમારા કચ્છના ધારાસભ્ય અનિરુદ્ધ દવે. ભારતીય જનતા પાર્ટી જે હોદ્દેદારો સિલેક્શન કરે છે એમાં શું જોવે? કોણ કેટલો ભ્રષ્ટાચાર છે, કેટલા કૌભાંડ કર્યા, ક્યાં ખોટા કામ કર્યા એ જુએ છે શું? કે જે રીતે આપણે જાણીએ છીએ કે અનિરુદ્ધ દવે વિરુદ્ધ ખોટા ખેડૂત ખાતેદાર બનવાનો એક કેસ ચાલી રહ્યો છે મામલતદારમાં. એટલે મામલતદાર પણ એ કેસને ચલાવતો નથી, એટલે કે ધારાસભ્યનું પ્રેશર છે, ભારતીય જનતા પાર્ટીનું પ્રેશર છે. આનું જ્યાં સુધી પરિણામ નહીં આવી જાય ત્યાર સુધી એવા લોકોને ભારતીય જનતા પ્રમોટ કરે એ ખેદ લાયક વસ્તુ છે અને એનો આપણે વિરોધ કરવો જોઈએ. કારણ કે ખોટા ખેડૂત ખાતેદાર બનવો માત્ર પોતે ખોટું કરે નહીં, પણ સાથે સાથે ખેડૂતોનો હક ખાઈ જવાની વાત છે. એ જ રીતે હમણાં મસ્કામાં આપણે એક જમીનમાં મોટા કૌભાંડ એમના નામથી આવેલા છે. એ જ પ્રમાણે બીચ સાઈડમાં પણ જે આ ફેરિયાઓ બધા કામ કરી રહ્યા છે, એમાં પણ કોઈએ એવી વાત કરી કે એમના મળતિયા લોકો જે ઉઘરાણી કરી રહ્યા છે. આજ 2 દિવસ પહેલાની વાત છે કે માંડવીની સિવિલમાં જે માણસનો એક્સરે મશીન નથી માણસ માટે, મેડિકલ રિક્વાયરમેન્ટ માટે, અને એટલો મોટો બીચ ફેસ્ટિવલ આપણે ત્યાં કને દરિયાકાંઠે કરી રહ્યા છે માંડવીમાં. સામે સ્મશાન જે છે બીચમાં, બીચ ઉપર સ્મશાન છે, એ હિન્દુ સ્મશાન છે. હિન્દુ ધર્મની પાર્ટીના નાટક કરતી ભારતીય જનતા પાર્ટી એટલો પણ લાજો રાખતો નથી કે એક બાજુ આમ બીચ ફેસ્ટિવલ પર ફેસ્ટિવલ ચાલી રહ્યો છે, તે નાચ ગાન ડાન્સ કપડાં વપડા બધું મજા કરી રહ્યા છે લોકો, સામે સ્મશાનમાં લાશો બાળવામાં આવી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી થોડું શરમ કરો. આવા ખોટા લોકોને, જે ખોટા ખેડૂત ખાતેદાર છે એવાનો હોદ્દેદાર મત બનાવો કે તમારી ઇમેજ તમે આવા લોકોને પ્રમોટ કરવા માંગો છો. આમ તો સિંગરને જે રીતે બેલ મળી યા બીજા જે પ્રોસિડિંગ ચાલી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં નક્કી થયું, જેટલો મોટો ભ્રષ્ટાચારી, જે જેટલો મોટો ખોટા કામ કરી શકે, જે જેટલો મોટો લુખાઈને ગુંડાગર્દી કરી શકે, એવાના હોદ્દેદારોને પ્રાયોરિટી આપવામાં આવે છે. હવે લોકોને જાગવાનો સમય છે, ગુજરાતની જનતાને જાગવાનો સમય. ગુજરાતની જનતાનો હું હાથ જોડી રિક્વેસ્ટ કરું છું, ગુજરાતની જનતા જાગો અને તમારો સાચો હક માંગો, સાચા માણસોનું સિલેક્શન કરો. જય હિન્દ.